સિંગવડ તાલુકાના છાપરવડ ગામે એક પચીસ વર્ષીય પરિણીત મહિલાનો મૃતદેહ ગામના કૂવામાંથી મળી આવતા ચકચાર મચી જવા પામી છે. ઉપરોક્ત મરણ જનાર મહિલાના પરિવારજનોએ તેમના સાસરી પક્ષ ઉપર હત્યાના આક્ષેપો કર્યા છે. ત્યારે હવે સિંગવડ પોલીસે આ મરણ જનાર મહિલાને પેનલ પીએમ માટે દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડી આ મહિલાને મારી નાખવામાં આવી છે અથવા તેને કૂવામાં કૂદીને આત્મહત્યા કરી છે. આ મામલે તપાસનો દોર લંબાવ્યો છે. છાપરવડ ગામની આ પચીસ વર્ષીય પરિણીત મહિલા સોનલબેનનો મૃતદેહ તેમના જ ગામના કૂવામાંથી મળી આવતા ગામજનોમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. ઘટનાની જાણ તેમના પિયર તેમના પિયરજનો એટલે કે પરિણીત મહિલાના મા બાપને કરવામાં આવી હતી. તેમના પરિવારજનો પણ દોડી આવ્યા હતા, સાસરી પક્ષના લોકો પણ દોડી આવ્યા હતા અને ગ્રામજનોએ સિંગવડ પોલીસને આ ઘટનાની જાણ કરતા સિંગવડ પોલીસ પણ પહોંચી આવી હતી. પોલીસે પંચનામું કરી આ મહિલાના મૃતદેહને બહાર કાઢવાની તજવીજ હાથ ધરી હતી.
ઘટના બની, અમારી છોકરી પીપલોદથી કાલે ચાર પાંચ વાગે ઘરે ગઈ હતી, તો રાત્રે બાર વાગે સરપંચશ્રીને અમારે ફોન આવ્યો કે તમારી છોકરી એમ કે બહાર નીકળી ગયેલા, અમને મળતી નથી એમ. સરપંચશ્રીને જાણ કરી, અમને જાણ કરી નથી કે અમારા મા બાપ વગેરે. પછી રાત્રે ચાર છ વાગે સવારમાં ફોન આવ્યો તો કે છોકરી તમારી કૂવામાં પડી ગઈ છે. તો તે પણ સરપંચને જાણ કરી, અમને કંઈ મા બાપને જાણ કરી નથી. એટલે અમને એવું લાગે છે કે આ લોકો કંઈક માય નાખી દીધી એમ શંકા અમને જાય છે.
હવે આમાં સાહેબ એવું છે કે સરપંચશ્રી ઉપર ફોન આવ્યો રાતના, એટલે સરપંચશ્રીને એવું એ લોકોએ જાણ કર્યો કે કેસરપુર સુધી અમે જોવા આવ્યા છે પણ અમને મળી નથી. એટલે પછી એ લોકોએ પાછો છની આસપાસ ફોન કર્યો કે કૂવામાંથી મળી છે. ત્યાં સુધી અમને કોઈને જાણ કરી નથી, નથી એમના મા બાપાને જાણ કરી કે કોઈને અમને કોઈ કુટુંબ પરિવારને જાણ કરી નથી. ડાયરેક્ટ સરપંચને ફોન કર્યો, એમના આગેવાનો જે બી કંઈ હોય. અને ત્યાંથી પછી અમે આવ્યા સ્થળ ઉપર જોયું તો એની ઓઢણી પડેલી હતી કૂવાની બાજુમાં. એ લોકો કહે કે અમે કેસરપુર સુધી લાંબા થયા જોવા માટે. તો કેસરપુર સુધી લાંબા થયા હોય તો ઘરને આંગણે કૂવો છે તો તમે કૂવામાં ખોજ ખોળ કરી અને પાછળથી એ લોકોએ દોરડું ત્યાં પડેલું હતું, પેલી બેલાડી પડેલી હતી કાઢવા માટેની, એ કાઢી હશે, જોઈ હશે અને પછી એમને ખબર પડી હશે કે આ કૂવામાં છે. એવું થોડું હોય સાહેબ. કેસરપુર સુધી લાંબા થયા હોય તો ઘરને આંગણે કૂવો હોય તો માણસ એમાં ખોદખોળ કરે કે નહીં કરે. એટલે આ આ હિસાબે અમને એવું લાગે છે કે આ લોકોએ કોઈ બી કાંડ કરી અને કૂવામાં નાખી દીધી, આવું અમારું માનવું છે. આપણું નામ દીપસિંહભાઈ ગલાભાઈ પૂજારી.
દરમિયાન મરણ જનાર મહિલા સોનલબેનના પિયર પક્ષના પરિવારજનોએ તેમના સાસરી પક્ષ દ્વારા તેમને હેરાન કરવા, શારીરિક અને માનસિક રીતે ત્રાસ આપતા હતા તેવું જણાવી તેમની હત્યા કરી હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. ત્યારે પોલીસે પણ આ મામલાને ગંભીરતાથી લીધો છે અને આ મરણ જનાર સોનલબેનના મૃતદેહને પેનલ પીએમ માટે દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડ્યો છે અને હવે આ સોનલબેને આત્મહત્યા કરી છે કે તેને મારી નાખવામાં આવી છે, આ અંગે તપાસનો દોર લંબાવ્યો છે.